નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી Narendra Modi આજે વારાણસીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જાહેર કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે કેન્દ્ર સરકાર Manipur ના તમામ લોકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છે. દેશના ઉત્તરીય ભાગોમાં ગરમીના મોજાની સ્થિતિ યથાવત રહેવાની આગાહી. આગામી 3 દિવસ સુધી ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, આસામ અને મેઘાલયમાં વરસાદની સંભાવના. ભારતના Ankita Raina ઇટલીમાં વેનેટો ઓપન ટેનિસ સ્પર્ધામાં મહિલા સિંગલ્સના પ્રી ક્વાર્ટરમાં ફાઇનલમાં પહોંચ્યા. અને આઈસીસી ટી20 વિશ્વકપમાં વેસ્ટ ઇન્ડિઝ અને અફઘાનિસ્તાન વચ્ચે સેન્ટ લુસિયામાં મેચ રમાઈ રહી છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી Narendra Modi આજે પોતાના સંસદીય મતવિસ્તાર વારાણસી જશે. શ્રી મોદી વારાણસીમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન સંમેલનમાં ઉપસ્થિત રહેશે. સાંજે કાશી વિશ્વનાથ મંદિરમાં પૂજા અને દર્શન કરતા પહેલા પ્રધાનમંત્રી દશાશ્વમેધ ઘાટમાં ગંગા આરતી કરશે. આજે રાત્રે વારાણસીમાં જ વિશ્રામ કર્યા બાદ પ્રધાનમંત્રી આવતીકાલે બિહાર માટે રવાના થશે. આકાશવાણીના સંવાદદાતાના જણાવ્યા મુજબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા પછી શ્રી Narendra Modi નો આ પહેલો વારાણસી પ્રવાસ છે. પ્રધાનમંત્રીએ ખેડૂત કલ્યાણ માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવતા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો જાહેર કરવાની ફાઇલ પર હસ્તાક્ષર કર્યા. શ્રી મોદી પ્રધાનમંત્રી Kisan Samman Nidhi અંતર્ગત લગભગ 9 કરોડ 25 લાખ લાભાર્થી ખેડૂતોને 20,000 કરોડ રૂપિયાથી વધુના 17મો હપ્તો જાહેર કરશે. અત્યાર સુધી 11 કરોડથી વધુ ખેડૂત પરિવારે પ્રધાનમંત્રી કિસાન યોજના અંતર્ગત 3 કરોડ 4 લાખથી વધુનો લાભ પ્રાપ્ત કર્યો છે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી કૃષિ સખી તરીકે સ્વસહાય જૂથોની 30,000થી વધુ મહિલાઓને પ્રમાણપત્ર પણ એનાયત કરશે. પ્રમાણપત્ર વિતરણનો આ કાર્યક્રમ લખપતિ દીદી કાર્યક્રમના ઉદ્દેશને અનુરૂપ છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું છે કે કેન્દ્ર સરકાર Manipur ના તમામ લોકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છે. Manipur માં સુરક્ષાની સ્થિતિની સમીક્ષા કરવા નવી દિલ્હીમાં યોજાયેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં શ્રી શાહે કહ્યું કે ગૃહ મંત્રાલય ટૂંક સમયમાં મેતઈ અને કુકી બંને જૂથ વચ્ચે સંવાદ કરશે, જેથી બંને પક્ષ વચ્ચે મતભેદ દૂર કરવામાં આવી શકે. શ્રી શાહે Manipur માં સુખ શાંતિ યથાવત રાખવા માટે વ્યૂહાત્મક રીતે કેન્દ્રીય બળોની તહેનાતી પર ભાર મૂક્યો હતો. આ સાથે જ amit shahના અધ્યક્ષપદે રવિવારે યોજાયેલી બીજી ઉચ્ચસ્તરીય બેઠકમાં જમ્મુ અને કાશ્મીરની સલામતીની પરિસ્થિતિ અને અમરનાથ યાત્રાની પૂર્વ તૈયારીઓની સમીક્ષા પણ કરવામાં આવી.
રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન આ સપ્તાહે ઉત્તર કોરિયાના પ્રવાસે જશે. ઉત્તર કોરિયાની કેન્દ્રીય સમાચાર સંસ્થાએ જણાવ્યું કે શ્રી પુતિનના પ્રવાસનું આયોજન એવા સમયે થયું છે જ્યારે રશિયા અને ઉત્તર કોરિયા વચ્ચે દ્વિપક્ષીય સૈન્ય ભાગીદારી ફરીથી શરૂ થવાની સંભાવના છે. અમેરિકાના વિદેશમંત્રીના પ્રવક્તાએ ગઈકાલે કહ્યું હતું કે ઉત્તર કોરિયા અને રશિયા વચ્ચે સૈન્ય ભાગીદારી એ ગંભીર ચિંતાનો વિષય છે. 24 વર્ષોમાં વ્લાદિમીર પુતિનનો ઉત્તર કોરિયાનો પહેલો પ્રવાસ હશે. આ પહેલા તેઓ પોતાની પ્રથમ ચૂંટણી બાદ જુલાઈ 2000માં ત્યાં ગયા હતા, ત્યારે તેમણે કિમ જોંગ ઉનના પિતા અને તત્કાલીન શાસક કિમ જોંગ ઇલ સાથે મુલાકાત કરી હતી. અમેરિકાના વ્હાઇટ હાઉસે જણાવ્યું કે અમેરિકાના રાષ્ટ્રીય સલામતી સલાહકાર જેક સુલિવાનનો ભારત પ્રવાસ બંને દેશ વચ્ચે પહેલાથી જ મજબૂત ભાગીદારીને વધુ ગાઢ બનાવશે. વ્હાઇટ હાઉસ ખાતે પત્રકાર પરિષદને સંબોધતા વ્હાઇટ હાઉસના રાષ્ટ્રીય સલામતી સંચાર સલાહકાર જોન કિર્બીએ કહ્યું, ભારત અને અમેરિકા બે સૌથી જૂના અને સૌથી મોટા લોકતંત્ર છે. શ્રી કિર્બીએ શ્રી સુલિવાનના પ્રવાસનના હેતુ અને બંને રાષ્ટ્રો વચ્ચેના સહકાર મુખ્ય ક્ષેત્રોને વિસ્તૃત કરવા પર ભાર મૂક્યો. અગાઉ શ્રી સુલિવાને પ્રધાનમંત્રી Narendra Modi સાથે મુલાકાત કરી અને તેમને દ્વિપક્ષીય સહયોગના વિવિધ ક્ષેત્રોમાં ખાસ કરીને તકનીક પરની પહેલ હેઠળની પ્રગતિ અંગે માહિતી પણ આપી હતી. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ઉચ્ચસ્તરીય બેઠકમાં જમ્મુ કાશ્મીરની માર્ગ અને રાજમાર્ગ યોજનાઓની પ્રગતિની સમીક્ષા કરી. જમ્મુ કાશ્મીરના રાજભવન ખાતે શ્રી ગડકરીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હા અને કેન્દ્રશાસિત પ્રદેશમાં પાયાની યોજનાઓ માટે પ્રધાનમંત્રી Narendra Modi અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીનો આભાર વ્યક્ત કર્યો. ઉપરાજ્યપાલે કહ્યું કે અમે જમ્મુ કાશ્મીરના મજબૂત અને ગૌરવપૂર્ણ આવતીકાલ માટે સમર્પણ સાથે કામગીરી કરી રહ્યા છીએ. પાયાના ઢાંચાને મજબૂત કરવાથી રોજગારીની નવી તક મળી છે અને કેન્દ્રશાસિત પ્રદેશનું અર્થતંત્ર પણ મજબૂત બન્યું છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ akashvani પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABDને ફોલો કરી શકો છો. પ્રધાનમંત્રી Narendra Modi આગામી 30 જૂનના રોજ akashvani પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમના વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. દર મહિનાના અંતિમ રવિવારે પ્રસારિત થતા મન કી બાત કાર્યક્રમની આ 111મી કડી હશે. સતત ત્રીજી વાર પ્રધાનમંત્રી તરીકે ચૂંટાયા બાદ પ્રથમવાર મન કી બાત કાર્યક્રમ પ્રસારિત થશે. આ કાર્યક્રમ માટે લોકો ટોલ ફ્રી નંબર 1800117800 પર પોતાના વિચારો અને સૂચનો મોકલી શકે છે. આ ઉપરાંત Narendra Modi એપ અથવા my GOV open forum દ્વારા પણ પોતાના વિચારો રજૂ કરી શકે છે. આ મહિનાની 28 તારીખ સુધીમાં સૂચનોને સ્વીકારવામાં આવશે. મન કી બાત કાર્યક્રમનું પ્રસારણ akashvani અને દૂરદર્શનના સંપૂર્ણ નેટવર્ક, AIR news website અને News on Air mobile app પર પણ કરવામાં આવશે. AIR news, DD news, પ્રધાનમંત્રી કાર્યાલય તથા માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પરથી પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. akashvani હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ થશે.
ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ દેશના ઉત્તરીય ભાગોમાં આજે પણ ગરમીના મોજાથી અતિશય ગરમીની સ્થિતિ યથાવત રહેશે. ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, બિહાર, ઉત્તરાખંડ અને ઝારખંડના કેટલાક ભાગોમાં ગરમીના મોજાની સ્થિતિની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 3 દિવસ સુધી ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, આસામ અને મેઘાલયમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જ્યારે અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, Manipur, મિઝોરમ અને ત્રિપુરામાં આગામી 5 દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ભારતના Ankita Raina આજે ઇટલીના ગેબામાં વેનેટો ઓપન ટેનિસ સ્પર્ધામાં મહિલા સિંગલ્સના પ્રી ક્વાર્ટરમાં ફાઇનલમાં પહોંચી ગયા છે. રૈનાએ ચેક પ્રજાસત્તાકના ડોમિનિકા સાલકોવાને 7-5, 6-3થી હરાવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય.